એ જાવા જો મને જાવા જો માં મેલડી માની ધૂન લઈને જાવા જો.
એ જાવા જો મને જાવા જો માં મેલડી માની ધૂન લઈને જાવા જો.
એ ગાવા જો મને ગાવા જો માં મેલડી માની ધૂન મને ગાવા જો.
એ ગાવા જો મને ગાવા જો માં મેલડી માની ધૂન મને ગાવા જો.
બોલો મેલડી માની
જય.
હા ઈકાવાળા ભાઈ, અમારે ફતેપુર મેલડી માના મંદિરે મેલડી માની ધૂન લઈને જવાનું છે, તો તમારો ઈકો લઈ લો ને.
હા
હાલો ને.
હા, ક્યાં ફતેપુર?
હા,
હા, ફતેપુર નહીં આવવું હો.
કા ફતેપુર કેમ નહીં આવો?
ન્યા કણે છે ને એક નવો સાહેબ મુકાણો છે પોલીસ વાળો, એ મારા જ્ઞાન આમ જો લાયસન્સ ને બધું હોય ને તોય મેં એમાં ફાડી દે છે. શું કરવું?
હે તમ તમારે તમે ઉપાધિ કરો માં, આપણે માં મેલડી માની ધૂન લઈને જાય છે સાહેબ, કોઈ કોઈ નડશે નહીં આપણને.
હા, એવું કોઈ હેરાન નહીં કરે ને મને?
હા, કોઈ હેરાન નહીં કરે, માં મેલડી માં છે ને. હું ઉપાધિ કરો હો તમે?
હા, તો બે જાવ. હાલો,
હાલો હાલો, બે જાઓ બધા, બે જાઓ. હાલો હાલો હાલો, બોલો મેલડી માની જય.
જય
મેલડી માની હાલો હાલો, જાજો જાજો.
જય.
શેઠ શેઠ શેઠ, મને સડવા ડોશી તું પોતે સરખી.
હાલો હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, કરો ધૂન ચાલુ આપણે.
એ મને ગાવા જો મને ગાવા જો માં મેલડી માની ધૂન મને ગાવા જો.
જમાદાર, આ રસ્તા ઉપર કોઈ લાયસન્સ વગરનો, કાગળિયા વગરનો જાવો ન જોય.
હા અરે સાહેબ, કોઈ ન જાય અહીંથી.
ગમે એ નીકળે ને એને રોકો અને બધી વસ્તુ માગો.
ન હોય ને સાહેબ, એટલે તરત જ મેમો ફાડીને દઈ જ દઉં.
હા, મેમો ઠોકી જ દીજો. અમથા આમ જો વાપરવાના તૂટ્યા આપણે, એટલે ખાલી કોઈ જાવું ન જોય.
હા હા સાહેબ, કોઈ ન ખાલી જાય પીછે.
હા એમ મારા દીકરા મારાના બહુ અત્યારે હેલ્મેટ વગરને બહુ નીકળ્યા બધા. કા
લાયસન્સ ન હોતું સાહેબ પાછું.
જોઈ લેવી કેવાક નીકળ્યા છે હમણાં.
આવા દો, આવા દો.
અને આ ગામનાનો તો બહુ ઉપાડો વધી ગયો, મને ખબર છે.
હાચી વાત સાહેબ તમારી.
કંટાળીને આપણી ડ્યુટી અહીં લગાવી છે, એટલે
મારા દીકરા સાહેબ લીવરું લીવર વિયા જાય.
ભલે આમ જાતા હોય હમણાં ખબર કેવા કાંઈ નીકળ્યા છે.
સાહેબ, એક ઈકો આવે ને મારો દીકરો એક તો એમાં બહાર ટીંગાણો.
હું વાત કરો, રોકો રોકો, જાવો ન જોય.
હા
અરે બાપ રે.
જોવો સાહેબ, ટીંગાણો હે ને બહાર.
હલે ડ્રાઈવર, આમ આગળ આય. હલે આ ગુરામ, આ બાજુ આય, આ બાજુ આય.
બોલો ને સાહેબ.
લાયસન્સ છે?
હા,
લાય.
લાયસન્સ તો હોય જ ને સાહેબ.
હા, લાયસન્સ દઈ દે, પીવીસી દઈ દે, આરસી બુક દઈ દે, બધા કાગળિયા બતાય હાલ.
હલો હલો,
હમ લાયસન્સ બરોબર, પીવીસી બરોબર, હમ આરસી બુક આ ગોરે નંબર જોવા દે.
બધા કાગળિયા.
ના ના, નંબર એ બરોબર છે. જમાદાર, આ બધા આગળ આવો તો.
હા બોલો
આની પાસે તો બધા કાગળિયા ને બધું કમ્પ્લીટ છે, દંડ નો દેવો.
સાહેબ, આ સેવન સીટર ગાડી છે અને કહી દો ને કેટલા ભર્યા, દસ પંદર જવાન એમ કરીને દંડ ઠપકારી દ્યો.
હમ હું વાત કરો?
હા
હાલે આ બાજુ આય. આ સેવન સીટર ગાડી છે અને ત્યાંમાં પંદર એક હું કામ ભરી હાલ કે
હા, એમાં એવું છે, આ ફતેપુરમાં છે ને અમે આ મેલડીમાં ધૂન લઈને જાવી છીએ, એટલે બધાને બે લીધા, બીજું વાહન નતું કઈ.
એ અમાર ન જોવાનું હોય, બે ગાડી લઈ લેવાય ને, દંડ તો આવશે જ.
હા, તો કેટલો થાય કયો, ભરી દો, બીજું શું હોય?
હમ દંડ તો તારે પચીસ હજાર ભરવો પડશે.
પચીસ હજાર?
હમ
હવે એટલો બધો દંડ હોય જ નહીં.
એટલે હું કામ ન હોય ભાઈ, કાયદેસર ભરવો પડશે અને બધાને થોકાવશું.
હા, એટલો બધો ન હોય. હા, પચીસ હજાર હોય જ નહીં, પણ કાયદેસર કેટલો આવે એ કયો, એ ભરી દઉં હું.
એટલે જમાદાર, આને તો પાવર ન હમાતો હે. એક તો પંદર પંદર અહીંથી ભરીને નીકળ્યાસ અને મારો દીકરો મારો પાછો મારા હામો થાય. એ એક હમણાં નાખી સાની માનીનો ભર
હા, એટલો બધો નહીં ભરવું સાહેબ.
નહીં ભર, પકડો પકડો, નહીં ભર હે તું દંડ નહીં ભર, નહીં ભર, નહીં ભર.
હમ કાયદેસર કેટલો આવે એ કયો. ઓય બાપા રે.
અ સાહેબ, તમે આને મારો માં, અમે મેલડી માની ધૂન લઈને જાય છીએ, અમને કંદડોમાં તમને મેલડી માં નડશે.
હાલે હું છે ને મેલડીમાં માનતો જ નથી બરોબર, અને મને કાંઈ એવું નડતું નથી. સાની માનીના દંડ ભરો અને નીકળો અહીંથી. તમારી મેલડીમાં કાંઈ ન કરીએ કે મને.
આને શું થાય સાહેબ?
લે બોલો, નાટક ચાલુ કર્યા અહીંયા.
મારા ભક્તોને તું મારમાં.
અરે તારી જાતની ડોસકી, હે તમારા ભવાડા બંધ કરો ને, હમણાં દેવાવાળી ચાલુ કરી બધાને. જમાદાર આમ નહીં માને, વસોડો બધાને તમારી જાતને.
સાહેબ મારો માં, મારો માં, તમે મેલડી માનું અપમાન ન કરો, અમારા ભક્તોને મારો માં, તમને મેલડી માં નડશે સાહેબ.
અરે ભલે મને નડે, તારી જાતનો, તારી જાતનો. નીકળો અહીંથી, વઈ જાઓ.
ભાગો આયા.
મારા દીકરા મારા ના કે મેલડીમાં નડશે, ભલે નડે મને, મને કાંઈ ફેર ન પડતો. હલો ગાડી કાઢો, ડર ન ભરવા. લે શું કરી લેતી વરી એની મેલડીમાં, હું જોઈ લઉં. જવા દે જમાદાર, જ્યાં ઊભી પૂંછડિયા બતાય.
બાપરે, આમ તો જવો, ઓલા પોલીસ વાળાએ બધાય ભક્તોને માર્યા, ઢોર માર માર્યા.
પૂજારી બાપુ, પોલીસ વાળા તો મારો ઈકોય લઈ ગયા, હવે મારે શું કરવું?
બટા બટા તું ઉપાધિ કરીમાં, માં મેલડી ઉપર ભરોસો રાખ. હવે આપણે થી તો કાંઈ નહીં થાય. હવે તો આમ જો બટા, માં મેલડી જ કરશે જી કરશે ઈ. બધા અહીંયા અનુસનમાં બે જાવ, જ્યાં સુધી માં મેલડી ઈ પોલીસ વાળાની આંખો ન ખોલે ને ત્યાં સુધી આપણે કોઈને અહીંયાથી ઊભું નથી થવાનું. અને પાણી અગરાજ કરી નાખો. હે માં મેલડી, હે માં મેલડી, તું એ પોલીસ વાળાની માં આંખું ખોલ, આંખું ખોલ. અમે માં તારી ધૂન લઈને આવતા તા અને પોલીસ વાળાએ અમને ઢોર માર માર્યા, માં ઢોર માર માર્યા. માં એની તું આંખું ખોલ, માં આંખું ખોલ. જય માં મેલડી,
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 જમાદાર, જમાદાર, ગાડી રાખો, રાખો, ગાડી ઊભી રાખો, મને કંઈક થાય. બાપા, ઓય બાપા, છી ખબર મને કંઈક થવા માંડ્યું.
સાહેબ, તમને શું થાય છે?
ઓય બાપા,
જય માં મેલડી.
જય માં મેલડી,
હે મેલડી માં, માં તું એ પોલીસ વાળાની આંખો ખોલ, માં આંખો ખોલ, નકર આ જગતમાં તને કોઈ નહીં માને માં, કોઈ નહીં માને માં, તારી ભક્તિ પણ કોઈ નહીં કરે. હે માં મેલડી, તું એની આંખો ખોલ, એને સમજાય માં, સમજાય. જય માં મેલડી,
જય માં મેલડી,
જય માં મેલડી.
જય માં મેલડી.
શું કરવું હવે? આ બહુ લાગે છે.
શું થાય છે સાહેબ તમને?
જમાદાર, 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 આ બધું મને શું થઈ ગયું?
આમ તો જો, આ સાહેબને તો કાંટારો કોટ કાઢ્યો છે.
હવે શું કરવું જમાદાર? આ કોને કર્યું આવું બધું?
સાહેબ, આમ આપણે ઓલા મેલડીમાંનું અપમાન કર્યું ને એટલે આ તમને કાંટારો કોટ કાઢ્યો છે મેલડીમાં એ.
તો હવે શું કરશું?
હાલો, એક કામ કરી, અહીંયા જઈને માફી માંગી. હાલો.
હાલો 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 હાલો. જમાદાર, રેવાતું નથી.
હા હા, હાલો હાલો, ગાય ગાય.
જય મેલડી માં, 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 જય મેલડી માં.
જય મેલડીમાં,
પૂજારી બાપા, મને માફ કરી દ્યો, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મારે આવું ન કરવું જોઈએ.
વાહ મેલડી માં વાહ, તમે આ પોલીસ વાળાની આંખ ખોલી હો માં. એ સાહેબ, અહીંયા અમારી પાસે શું તમે માફી માંગો છો? તમારે માફી માંગવી હોય તો માં મેલડી પાસે માફી માંગો, એ તમને માફ કરશે.
હે મેલડીમાં, મને માફ કરી દો. તમારા ભક્તો ધૂન લઈને જતા હતા, એને મેં રોકી અને માર્યા અને ખોટા હેરાન કર્યા. એ માં, માફ કરી દો, મને માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
અરે બાપ રે, ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. આ સાહેબને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તો માતાજીને રૂઝાવી તો માં માફ કરશે આને. હે મેલડી માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. માં, આ સાહેબને માફ કરજો, એનાથી મોટી ભૂલ થઈ ગઈ માં, ભૂલ થઈ ગઈ, એને માફ કરી દ્યો.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ અમારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
એ ભક્તો, મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની. એ મેલડી માં, મારાથી ભૂલ થઈ ગઈ મોટી, હવે હું કોઈ દી આવું નહીં કરું. માં, મને માફ તો કરી દીધો, પણ આ દુઃખ હવે મારાથી સહન નથી થતું. એ માં, મને હતો એવો કરી દો, માં, હતો એવો કરી દો.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે ભક્તો, મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની.
જય.
એ મેલડી માં, આવી ભૂલ હું કોઈ દી નહીં કરું અને તારા ભક્તોને કોઈ દી હેરાન નહીં કરું. ભક્તો, હવે મારે પણ મેલડી માની ભક્તિ કરવી છે. ધૂન ગાઓ.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જય થવાની હોય તે થાય મેલડી માની જય બોલો,
જે થવાનું હોય તે થાય, મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
બોલો મેલડી માની.
જય.